તો રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ પરવાનગી વિના ચાલતા Surendranagar જિલ્લાના 3 ગેમ ઝોન અને 3 વોટર પાર્ક સીલ મારવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાતે તપાસ કરીને સીલ મારવામાં આવ્યા હતા. સાથે જ Surendranagar જિલ્લામાં આવેલી હોસ્પિટલો અને શાળાઓ પાસેથી પણ ફાયર સિસ્ટમની વિગતો મંગાવવામાં આવી છે. જે શાળાઓ અને હોસ્પિટલ પાસે ફાયર એનઓસી નહીં હોય તેની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
ઘટનાના સંદર્ભે Surendranagar જિલ્લામાં પણ જે ખાસ કરીને ગેમ ઝોન આવેલા છે એની તપાસ જે છે એ 25 તારીખ સાંજથી જ જે છે એની પ્રાથમિક તપાસ કરેલી હતી. 26 તારીખે એની અહેવાલ જે છે એ પણ પ્રાઇમા ફેસી અહેવાલ દરેક તરફથી રજૂ થયેલો હતો. 27મીએ આની સઘન તપાસ જે છે એ કરવામાં આવેલી છે અને એનો અહેવાલ જે છે એ આમાં અત્રેથી ગૃહ વિભાગને મોકલવામાં આવેલ છે. ખાસ કરીને આજ દિવસ સુધી જે થયેલ કાર્યવાહી છે એમાં ત્રણેય ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરેલા છે, એમની પાસે એનઓસી અને અન્ય વિગતો નહીં હોવાથી. અને ખાસ કરીને જે ત્રણ ફન પાર્ક, વોટર પાર્ક જે આવેલા છે, એક અધેલી ખાતે, એક મૂળી તાલુકામાં અને એક ચોટીલા ખાતે, એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એનઓસી જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે. અને હવે પછી જે છે એ હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ અને ખાસ કરીને મોલની પણ તપાસ કરેલી હતી. આ બધા જ જે છે જ્યાં ખૂબ વ્યક્તિઓ ભેગા થાય છે આવી તમામ જગ્યાઓએ જે છે એ આની ચકાસણી કરી અને જો કોઈ પણ પ્રકારની મંજૂરીઓ, એનઓસી નહીં મેળવેલ હોય તો એના સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટની ઘટનાને લઈને તંત્ર સફાળું.